અરવલ્લી જિલ્લાના બાયડ શહેરના મુખ્ય બજારમાં મધરાત્રે એક મોટી આગની ઘટના સામે આવી હતી. રાત્રે 10 વાગ્યાના સુમારે એક આઈસર ટ્રકમાં અચાનક આગ લાગી. બાયડના મુખ્ય બજારમાં આગ લાગી હતી. આઈસર ટ્રકમાંથી શરૂ થયેલી આગે લારી ગલ્લા અને પાઇપની દુકાનને લપેટમાં લીધી હતી. આખરે ફાયર બ્રિગેડને આગને કાબૂમાં લીધી હતી. અરવલ્લી જિલ્લાના બાયડ શહેરના મુખ્ય બજારમાં મધરાત્રે એક મોટી આગની ઘટના સામે આવી હતી. રાત્રે 10 વાગ્યાના સુમારે એક આઈસર ટ્રકમાં અચાનક આગ લાગી હતી. હવામાન વિભાગે અરવલ્લી જિલ્લામાં ભારે પવનની આગાહી કરી હતી અને એવા જ સમયે લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જ્વાળા આસપાસના લારી ગલ્લા સુધી પહોંચી ગઈ હતી અને બાજુમાં આવેલી પાઇપની દુકાન પણ આગની લપેટમાં આવી ગઈ હતી, જેમાં મોટી સંખ્યામાં પીવીસી પાઇપો બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ બાયડ પોલીસ અને બાયડ પાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિક લોકોની મદદથી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મોટું આર્થિક નુકસાન થયું છે.